Friends, welcome to Meaning in Gujarati channel. Opulent. Opulent શબ્દનો અર્થ વિપુલ, સારી પેઠે સમૃદ્ધ, પૈસાદાર, તવંગર કે એશ આરામવાળું થાય છે. Opulent શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The President avoided the opulent comfort of a limousine. અર્થાત રાષ્ટ્રપતિએ એશ આરામવાળી લિમોઝિનનો ઉપયોગ ટાળ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. He resides in an opulent bungalow. એટલે કે તે એક વૈભવી બંગલામાં રહે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Our state has opulent minerals. અર્થાત અમારા રાજ્યમાં વિપુલ પ્રમાણમાં ખનિજો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.